હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ઇસ્કોન મંદિરની આ મોરૈયાની ખીચડી તો બધાએ ખાધી હશે અને આ ખીચડીનો ટેસ્ટ એટલો અદ્ભુત હોય છે, આપણે ઘરે બનાવીએ છીએ ને તો એવી નથી બનતી. તો આજે જરૂરથી મારી આ રેસીપી સાથે ટ્રાય કરજો, એટલી સરસ અને ઇસ્કોન મંદિરની ફરાળી મોરૈયાની ખીચડી બનીને તૈયાર થઈ જશે. તો ઇસ્કોન મંદિર જેવી જ આજે આપણે ફરાળી મોરૈયાની ખીચડી બનાવી લઈશું. એના માટે 1 કપ જેટલો મોરૈયો લીધો છે. આને આપણે બર્ગર કે સામા રાઈસ પણ કહેતા હોઈએ છીએ. તો આ રીતે 1 કપ જેટલો મોરૈયાને 1થી 2 પાણીથી સારી રીતે ધોઈ લઈશું. મોરૈયાની અંદર કદાચ જો નાનો કંઈ પણ દાણો હશે ખરાબ કે માટીના કણ હશે તો આ રીતે મસળી મસળીને તમે ધોશો ને તો એકદમ સરસ રીતે મોરૈયો છે આપણો ક્લીન થઈ જશે. તો એ જ રીતે મેં અહીંયા 3 પાણીથી સરસ રીતે ધોઈ દીધેલો છે. મોરૈયો ડૂબે એટલું પાણી એડ કરી દઈશું અને એને રેસ્ટ આપીશું. ફક્ત 5થી 10 મિનિટ જ એને પલળવા દેવાનો છે. તો 10 મિનિટ પછી તમે ચેક કરી શકો છો, એટલો સરસ રીતે મોરૈયો પલળી ગયો છે. આ મોરૈયાને પલળતા વધારે ટાઈમ નથી લાગતો, ફક્ત 5થી 7 મિનિટ રહેવા દેશો ને તો પણ સરસ એવા દાણા ફૂલી જશે. હવે કુકરની અંદર 2 નાની ચમચી જેટલું ઘી એડ કરી લઈશું, કેમ કે આપણે ફરાળની અંદર જ્યારે ખીચડી બનાવતા હોઈએ ને ત્યારે આ રીતે ઇસ્કોન મંદિરમાં જે ખીચડી બને છે એ ઘીમાં જ બનતી હોય છે, એટલે આપણે 2 ચમચી ઘી એડ કરીશું. એની અંદર 1 મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું સારી રીતે સતરાવા લાગે એટલે કટકો એવો તજનો એડ કરીશું અને એક તમાલપત્ર એડ કરી લઈશું. 1 મોટી ચમચી જેટલા કાચા સિંગદાણા એડ કરી લઈશું અને લાલ લીલા તીખા મરચાં એડ કરીશું. તીખાશ તમને જેટલી ભાવે એટલા તમે એડ કરી શકો છો. અને ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાના પાનથી આ ખીચડીનો ફ્લેવર એટલો સરસ આવે છે, સ્કીપ નહીં કરતા જરૂરથી એડ કરજો, એટલો સરસ સુગંધ ટેસ્ટ આવશે. બીજું કંઈ જ આપણે આની અંદર એડ નથી કરવાના, બસ આ બેઝિક મસાલાથી જ ખીચડી બનીને તૈયાર થઈ જશે. બધી જ વસ્તુને સારી રીતે સાતરી લઈશું. 2થી 3 સેકન્ડ સરસ રીતે સતરાઈ જાય એટલે આ રીતે 8થી 10 કાજુના મેં અહીંયા ટુકડા લીધેલા છે, એને પણ એડ કરી દઈશું. અને કાજુના ટુકડાનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે. થોડા એવા અચ્છા ગુલાબી થાય ને એટલે આપણે ત્યાં સુધી સાતળવાના છે. તો આ રીતે કાજુના ટુકડા પણ સરસ રીતે સતરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે કાચા બટેટા કટ કરેલા એડ કરી દઈશું. તો અહીંયા મેં મોટા 2 બટેટા લીધા છે. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરીને ધોઈ લેવાના છે, છાલવાળા જ રાખીશું, આ બટેટાની છાલ આપણે નથી કાઢવાની. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. બટેટાને પણ થોડા એવા તેલ અને મસાલા સાથે સારી રીતે સાતળી લઈશું. ફક્ત 1થી 2 મિનિટ સાતળી લીધા પછી હવે જે આપણે પલાળેલો મોરૈયો હતો ને એને એડ કરી દઈશું. મોરૈયો એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું, તમે ઉપવાસમાં જે પણ મીઠું ખાતા હોય એ ફરાળી મીઠું એડ કરી દેવાનું છે. બસ બીજું કંઈ જ નથી એડ કરવાનું આની અંદર. હળદર, લાલ મરચું જો તમે ખાતા હોય તો તમે એડ કરજો, પણ જે ઇસ્કોન મંદિરમાં ખીચડી બને છે ને એ આ રીતે સફેદ ખીચડી જ હોય છે, વ્હાઈટ ખીચડી જ બનીને તૈયાર થઈ જતી હોય છે. જેને ખાધી હશે ને એને ખબર જ હશે કે આ ખીચડીનો ટેસ્ટ ખરેખર એટલો સરસ હોય છે. અને જેને ના ખાધી હોય ને એ અમારો વિડીયો જોઈને જરૂરથી એક વખત બનાવજો, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. બસ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને થોડી વાર આ રીતે સાતરી લઈશું. મોરૈયાને હળવા હાથે સરસ રીતે મસાલા અને બટેટામાં કોટ કરી લઈશું અને એ પછી અહીંયા 3થી 4 કપ જેટલું પાણી એડ કરીશું. જો તમારો મોરૈયો વધારે પડતો જૂનો હશે તો આની અંદર 4 કપ પાણી એડ કરજો અને નવો મોરૈયો તમે લેતા હોય તો 3 કપ પાણીમાં પણ સરસ થઈ જશે. અને ઢાંકણ ઢાંકીને 3 વિસલ કરી લઈશું. આ ખીચડી છે ને એ થોડી ઢીલી હોય છે, એટલે જો તમારા હાથે પાણી થોડું વધારે પડી જાય ને તો પણ આમાં કોઈ જ ટેન્શન લેવાની જરૂર નથી. પાણી હશે ને જેટલું એટલી ખીચડી એટલી સરસ ઢીલી અને લચકેદાર બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, ખીચડી આપણી તૈયાર છે. ગરમા ગરમ આ ખીચડી આવી જ રીતે સર્વ થાય છે. આની સાથે કંઈ જ નહીં હોય ને તો પણ તમે એકલી ખીચડી ખાશો ને તો એનો સ્વાદ એટલો સરસ આવતો હોય છે. જરૂરથી એક વખત ઘરે ક્યારેય ના બનાવી હોય તો ઉપવાસમાં કે ઉપવાસ ના હોય ને તો પણ તમે બનાવીને ટ્રાય કરજો, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. મોરૈયાની ઇસ્કોન મંદિરવાળી ખીચડી તૈયાર છે. તો ગરમા ગરમ આ ખીચડીને આપણે સર્વ કરી લઈએ. તો બસ આ રીતે સર્વ કરીને તમે પણ ઘરે જરૂરથી એન્જોય કરો. બનાવીને એક વખત ટ્રાય કરજો, એટલી સરસ બનશે. અને જેને ઇસ્કોન મંદિર આ મોરૈયાની ખીચડી ખાધી છે એ જરૂરથી મને જણાવજો કે આવી જ હોય છે કે નહીં અને તમે આ રીતે જ ઘરે બનાવો છો કે નહીં. પણ જો આ ખીચડીની અંદર ભગવાનને ભોગ ધરાવીને તમે આ ખીચડી ખાધીને તો તમારી ખીચડી પણ ઘરે પણ ઇસ્કોન મંદિર જેવી જ બનીને તૈયાર થઈ જશે. તો જરૂરથી મારી આ રેસીપી તમે ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.